નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ઝોન ત્રણના ચાર પોલીસ સ્ટેશન વાડી, પાણીગેટ, કપુરાઈ અને મકરપુરા પોલીસ સ્ટેશનના એકસો પંદર ગુનાનો પંદર હજાર સાતસો અગિયાર બોટલો ઉપર આજે બુલડોઝર ફરી વળ્યું હતું, જેની મૂળ કિંમત તેત્રીસ લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને સત્તાવન રૂપિયા થાય છે. તેમાં ત્રણ લાખ બાસઠ હજાર છસો એંસી વાડી પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ હતો, પાણીગેટનો બે લાખ ત્યાસી હજાર, કપુરાઈનો બાવીસ લાખ વીસ હજાર બસો ને સાત રૂપિયા, મકરપુરાનો ચાર લાખ એકતાલીસ હજાર ત્રાણું તેમજ તોતેર હજાર સાતસો ને પાંચ, આમ ટોટલ તેત્રીસ લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને સત્તાવન રૂપિયાના દારૂની બોટલો ઉપર આજે બુલડોઝર ફર્યું હતું. આ દારૂના નાશના ટાઈમે ઉચ્ચ સ્તરના અધિકારીઓ, ડીસીપી તેમજ એસીપી અને ચારે ચાર ઝોનના પીઆઈ તેમજ પોલીસ કર્મીઓની હાજરી હતી, તેમજ એડિશનલ સિવિલ જજ, ફાયર બ્રિગેડના જવાનો અને નશાબંધના ખાતાના ઉચ્ચ અધિકારીઓ ત્યાં હાજર રહ્યા હતા અને સરકારી ધારાધોરણની પ્ર- પ્રક્રિયા પ્રમાણે આ તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. તો આ ચારે ચાર પોલીસ સ્ટેશનના જે ઝોન ત્રણ લાગે છે તેનો આજે વીસ બે બે હજાર પચીસના રોજ પકડાયેલા તમામ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો પર બુલડોઝર ફરીને આજે આનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.